નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે હું દિવાળીપુરા કોર્ટની જે બહારનો જે માર્ગ છે દિવાળીપુરા વિસ્તારમાં આવી પહોંચ્યો છું. અહીંયા તમને એક અદ્ભુત દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું. આ જે દ્રશ્ય જોઈને તમે પણ ક્યાંક કલ્પના કરશો કે આ રોડ અચાનક ખુલી કેમનો ગયો. અહીંયા જે એક પાણીનું લીકેજ સર્જાયું છે ને પાણીનો લીકેજ સર્જાતાની સાથે જ જે રોડ છે તે પણ ટેટ્ટા જેવો થઈ ગયો છે. હાલ જે રીતના દ્રશ્ય અમે મારા કેમેરામેન આપને બતાવશે કે દિવાળીપુરા કોર્ટની બહારનો જે આ માર્ગ છે એ માર્ગ પર જે પાણીનું લીકેજ સર્જાતા અત્યારે રોડની ઉપર જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. મારા કેમેરામેનને કહીશ કે થોડા નજીકથી આપણે જે દ્રશ્ય બતાવે કે જે અહીંયા પાણીનો એક ફુવારો મૂકવામાં આવ્યો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આ જે હું વાત કરી રહ્યો છું દિવાળીપુરા કોર્ટની બહારનો આ માર્ગ છે, એ માર્ગ પર જે પાણીની લાઇનમાં લીકેજ સર્જાયું છે ને તેના જ કારણે રોડ રસ્તાઓ પર પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે આ સુંદર દ્રશ્ય દિવાળીપુરા જે કોર્ટવાળો માર્ગ છે એ માર્ગ પર પાણીની લાઇનમાં લીકેજ સર્જાયું છે, તેના જ કારણે અહીંયા જે દ્રશ્ય જોવા મળી રહ્યા છે કે જે અહીંયા કોર્પોરેશન દ્વારા ક્યાંક ફુવારાની સુવિધા ન કરી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અને જે રીતના અહીંયા લીકેજ સર્જાયું છે તેના જ કારણે રોડની પણ હું તમને ક્યાંક હાલત બતાવીશ તો રોડ જે તમે આપ જોઈ શકો છો કે એકદમ સંતુલન ને સીધો સપાટ જેવો રોડ છે, પણ જે આ ભાગ છે, અમારો જે પગ છે એ ભાગ આપ જોઈ શકો છો કે અહીંયા ફૂલીને ટેટ્ટા જેવો થઈ ગયો છે. જે રીતના કે અહીંયા જે આ માર્ગ પર પાણીનું લીકેજ સર્જાયું છે ને આ પાણીના લીકેજના કારણે આ રોડ પર જે ગેસ બન્યો છે, ગેસના કારણે આખો જે રોડ છે તે ફૂલી ગયો છે. જે રીતના અહીંયા સ્થાનિક લોકો છે તેઓ પણ અહીંયાથી અવર જવર કરી રહ્યા છે, તેઓમાં પણ ક્યાંક ડર ઊભો થયો છે કે જો અહીંયાથી પસાર થશે ને ક્યાંક જો અહીંયા જે આ ફૂલી ગયેલો જે ભાગ છે એ ભાગ આખો જો ખાડો પડી જાય તેવી સ્થિતિ અત્યારે સર્જાય છે. અહીંયા આપણી સાથે સ્થાનિક છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને આપણે તેમની સાથે વાત કરીશું. જી મનહરભાઈ, તમે અહીંયાથી પસાર થઈ રહ્યા હતા, જે જોરદાર દ્રશ્ય તમે જોયું કે પાણીના ફુવારા રોડ પરથી નીકળી રહ્યા છે, કેવું લાગ્યું Vadodara નો વિકાસ?
મેં જોયું, આ રોડ પરથી અહીં જતો હતો હું, વારે વારે આ રોડે રેપિડો ચલાવું એટલે રાઈડ મારતા અહીંથી જતો, તો આ જોયું, મેં કીધું આ એકદમ સ્પીડ બ્રેકર કેવી રીતે બની ગયું? તો મેં તાત્કાલિક કોલ કર્યો સ્પાર્ક ટુડેમાં ને તૈયારીમાં તમે લોકો આવી ગયા.
જી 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 જી
આ બહુ મોટી જાનહાની થાય એવી હાલત છે. અહીંયા બસ મોટી ગાડી જતી હોત તો આની અંદર ફસાઈ જ જાત.
જી જી જી
આ તો કોઈ નાના છોકરાઓ બાઇક પર જતા હોય, કોઈ બાળકોને લઈને જતા હોય ને પડે તો શું થાય?
એ મનહરભાઈ, રોડ પણ ટેટ્ટા જેવો થઈ ગયો, જોવો તો ખરા, આખો ફૂલી ગયો, ગેસ ભર્યો હોય.
હા, એ હા એ જ ખબર નથી પડતી કે પાણી નીકળી રહ્યું છે કે નીચેથી ભૂકંપ આવી રહ્યો છે.
જી જી આખો રોડ, હા
આ તો બહુ ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. સીધો રોડ હતો એની જગ્યાએ સ્પીડ બ્રેકર બની ગયો છે.
જી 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 આખો રોડ પહાડ જેવો થઈ ગયો.
હા, પહાડ થઈ ગયો છે.
અચ્છા, હવે કોર્પોરેશને ક્યાંક એવી સુવિધા કરી એવું નહીં લાગતું કે રોડ પર અહીંથી જે વાહન ચાલકો છે આ ફુવારાની મજા માનતા જાય, ફુવારાના દર્શન કરતા જાય, ફુવારાનો નજારો જોતા જાય?
કોર્પોરેશનમાં કોઈને કંઈ પડી નથી. એ લોકો એમનું પેટ ભરવામાં પડ્યા છે. ખોટા ખોટા ફોટા પડાવે છે, અભિવાદન કરે છે, સત્કાર સમારંભ રાખે છે, આ રાખે છે. એના કરતાં રોડ પર ફરો અને લોકોની સમસ્યાઓનું સોલ્યુશન લાવો.
જી જી જી, આ તો મેન રોડ છે, મેન રોડ પર જ જો આ લીકેજ સર્જાયું છે, આખી જમીન પણ આટલો ભાગ ફૂલી ગયો છે. અહીંના સ્થાનિક લોકોએ પણ બેરિકેડ કર્યું છે કે જેથી કરીને જો અહીંયાથી મોટું વાહન જાય તો અંદર સીધું પાતાળમાં જતું રહે.
સ્થાનિક લોકોએ તો અહીંયા એક ટેબલ મૂક્યું છે, એક બાઇક મૂક્યું છે, બે ભાઈ અહીંયા ઊભા છે રોકવા માટે લોકોને કે અહીંથી ના પસાર થશો. આ તો સારું છે આજે કોર્ટ બંધ છે, બાકી અહીંથી જજ સાહેબ કે કોઈની ગાડી જતી હોય ને ફસાઈ જાત તો શું થાત? એટલે મારે તો કેવું છે, કોર્ટ કોર્ટ પાસે છે ને કોર્ટ પાસે આવી સમસ્યાઓ થતી હોય તો જજ સાહેબ બી કંઈ વિચારવું જોઈએ આના માટે. હાઈ કોર્ટ બધાને કહેતી હોય છે આમ કરી નાખો તેમ કરી નાખો, આ શું, આ કંઈ મતલબ છે આનો?
સાહેબ, એમનો વિષય અલગ છે, આ તો કોર્પોરેશનનો વિષય છે અને કોર્પોરેશન દ્વારા જો આ પાણીનો ફુવારા.
અરે કોર્પોરેશનનો વિષય છે, પણ જજ સાહેબ તો કહી શકે ને કોર્પોરેશનના અધિકારીઓને કે આ બધી પરિસ્થિતિ, આ તો આખો રોડ ફૂલતો જાય, જુઓ આ બાજુ બી ફૂલવા માંડ્યો, પાછળની સાઈડે બી હવે.
જી, મને લાગે છે કે
એટલે અહીંયા ઊભું રહેવું ખતરો લાગે છે મને, હું નીકળું છું સાહેબ.
જી એવું લાગે છે.
અરે ભૂવો બહુ મોટો ભૂવો પડશે, એ ભૂવાઓ બધા આવી જ જશે આપણા ધોળવા.
જી, ચોક્કસથી આ અહીંથી રાહદારી હતા તેઓ કહી રહ્યા છે કે આ જે જગ્યા જે ફૂલી રહી છે તેના કારણે હવે તેઓ ભાગી રહ્યા છે કે અહીંયા ઊભું રહેવું પણ ખતરો છે. અને ચોક્કસથી એવી અહીંયા આ જે સ્થિતિ છે તે પણ અહીંયા લાઈવના માધ્યમથી તમે જોઈ શકો છો કે જે આખો જે આ માર્ગ છે, આ જ્યાં સુધી અહીંયા કોર્ડન કર્યું છે અહીંના જે સ્થાનિક લોકોએ, તેઓએ જે કે અહીંયાથી જો કોઈ વાહન ચાલક અહીંયાથી પસાર ના થાય, તેઓને કોઈ જાનહાનિ ના થાય તેના માટે તમામ જે અહીંના જે સ્થાનિક લોકો છે અત્યારે અહીંયા રસ્તો છે તે આટલો થોડો બંધ કર્યો છે કે જ્યાં બાઇક મૂકી દીધું છે, અહીંયા જે પાટિયું છે તે લગાવી દીધું છે. પણ ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકા દ્વારા જે રીતના આ જૂની અને એકદમ ખોખલી જે થઈ ગયેલી ડ્રેનેજ લાઈનો હોય છે તે રિપેરિંગ ન કરવાના કારણે ક્યાંક અહીંયા જે લીકેજ સર્જાયું છે, જે આ બહુ જૂની લાઈન હશે તેના જ કારણે આ લીકેજ છે તે સર્જાયું છે. અને જે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે Vadodara મહાનગરપાલિકા દ્વારા જે આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે જે અહીંયા પાણીનું લીકેજ છે તે જોવા મળી રહ્યું છે અને જે આખો માર્ગ છે એ માર્ગ પણ ફૂલીને ટેટા જેવો થઈ ગયો છે. હવે Vadodara મહાનગરપાલિકાનું સફાળું જાગશે, અહીંયા આવશે, આની રિપેરિંગ કામગીરી હાથ ધરશે અને જ્યાં સુધી ફૂલેલું છે ત્યાં સુધી હવે તે હવે અહીંયા ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાશે. કેમ કે જો આનું રિપેરિંગની કામગીરી હાથ ધરશે એટલે જેટલો ભાગ ફૂલ્યો છે ને એટલું આખું ખોદીને નવેસરથી પાછું રિપેરિંગ કરવું પડશે અને વાહન ચાલકોને પણ ક્યાંક આપદા વેઠવાનો વારો આવશે. જે રીતના હાલ દિવાળીપુરા કોર્ટવાળો જે આ માર્ગ છે ને એ માર્ગ પર અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પહોંચી છે અને જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે એક સ્થાનિક છે ત્યાં ઊભા છે, આપણે તેમની સાથે પણ જઈને વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેઓ પણ અત્યારે જે વાહન ચાલકો છે તેઓને સાવચેત કરી રહ્યા છે કે અહીંયાથી તેઓ પસાર ન થાય, કેમ કે જો આ ભાગમાંથી પસાર થશે તો ચોક્કસથી અંદર ક્યાંક ભૂવામાં ખાબકે તેવી સ્થિતિ બની છે.
હવે આ હમણાં ઘટના બની છે અરાઉન્ડ કંઈક પાંચ સાડા પાંચ વાગ્યાની, અને વીએમએસએસના જે વોટ્સઅપ એપ્લિકેશન છે એમાં બી મેં વિડીયો બનાવીને નાખી દીધો છે, જેને લમસમ અડધો એક કલાક થઈ ગયો છે, પણ છતાં પણ કોઈ અહીંયા આગળ હજુ આવ્યું નથી. અને હવે અમે અમારી રીતે જાતે આ બધું પાર્ટી બાર્ટી મૂકીને અહીંયા આગળ વ્યવસ્થા કરી નાખી, જેથી કરીને જાનહાની ના થાય.
જી
પણ ખરેખર આ જે આ જે થઈ રહ્યું છે એ વીએમએસએસ વીએમસીના ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરનો એક આ નમૂનો અહીંયા પેશ થયો છે.
જી
અને બીજે ક્યાંય નહીં, Diwalipura district court, ACI number one કોર્ટની સામે આ બધું થઈ રહ્યું છે.
જી
એટલે ખરેખર જોવા જેવું છે કે વીએમસીના અધિકારીઓ કયા લેવલ સુધી કેવું કામ કરે છે.
બાપુ, એક કામ તમે ખૂબ સારું કરી રહ્યા છો કે જે વાહન ચાલકો છે આ જગ્યા પરથી પસાર ના થાય તેમનું પણ ધ્યાન દોરી રહ્યા છો.
ના, એ કરવું પડે ને. આપણે હવે આપણે માનવતા માનવતાની દ્રષ્ટિએ આપણે જે સેવા થતી હોય કરવા માટે આપણે સક્ષમ છે, પણ કંઈક ને કંઈક વીએમસીના લોકોએ, વીએમસીના અધિકારીઓએ અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોને ખાસ સજા આપવા જેવી આ ઘટના બની છે. જેમાં ખરેખર હું કોર્ટને, હાઈકોર્ટના જજ સાહેબને કહીશ કે આવા અધિકારીઓને એવી સજા આપો કે જેથી કરીને બીજી બીજી વાર કોઈ આવી ઘટના ના બને.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા જે સ્થાનિક લોકો છે તેઓ પણ અહીંયા પહોંચી રહ્યા છે. આપણી સાથે અહીંયા અન્ય પણ જે સ્થાનિક છે તેમની સાથે આપણે વાત કરીશું. હાલ જે રીતના અહીંયા હાર્દિકભાઈ આમોદિયા છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. જે સ્પાર્કનું લાઈવ જોયું ને તરત જ તેઓ પણ આવ્યા છે. શું કહેશો, Vadodara નો વિકાસ આજે ફૂલીને ટેટા જેવો થઈ ગયો છે, અહીંયા પાણી લીકેજ થયું.
વિકાસ એટલો ઉભરાઈ રહ્યો છે કે હવે રોડની બહાર આવવા માંગી રહ્યો છે. પહેલી વસ્તુ તો પાંત્રીસ વર્ષથી, ત્રીસ પાંત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, એક હથ્થું શાસન છે. નડિયાથી તળિયા સુધી ભાજપનું શાસન છે. પણ આ જે શાસકો છે, જે અધિકારીઓ છે, એ બધા જે જનતા છે એમને મૂર્ખ સમજી રહી છે, કારણ કે એમને જે વોટ આપ્યા છે ખોબે ભરી ભરીને તો આપી દીધા છે, પણ હવે સત્તાના નશામાં એટલા મશગુલ થઈ ગયા છે કે જનતાનું કશું દેખાતું નથી. અને આ ઉત્તમ નમૂનો છે કે પાણીની લાઈનો લોકોને નળ સુધી પહોંચતી નહીં, પણ આ રોડની નીચેથી પાણી ઉભરાઈ રહ્યું છે, એ મોટા મોટો પ્રશ્ન છે.
જી, આખો રોડ પણ ફૂલી ગયો છે, તમે જોઈ રહ્યા છો.
હું તો એક વસ્તુ કહેવા માગું છું કે જે રોડના કોન્ટ્રાક્ટર હોય, જે અધિકારી હોય, એને તાત્કાલિક પડે સસ્પેન્ડ કરવા પડે, કારણ કે આના પછી શું થશે કે ભૂવો પડશે અને કોઈનું અકસ્માતથી મોત થશે, ત્યાર પછી આ લોકો કામગીરી કરવા આવશે, કારણ કે આ એટલા સત્તાના નશામાં ચૂર થઈ ગયા છે.
પણ નજારો કેવો લાગે છે કોર્પોરેશન?
નજારો તો એવો લાગે છે કે રોડમાંથી જાણે પેલું કહેવાય કે ફુવારા વાટે જે નીકળી રહ્યું છે એ પ્રમાણેનો નજારો છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, દિવાળીપુરા કોર્ટની બહારનો આ માર્ગ છે ને આ માર્ગ પર જે રીતના પાણીનું લાઇનમાં લીકેજ સર્જાયું છે ને જે અહીંયાથી જો તમે પણ પસાર થઈ રહ્યા છો તો સાચવીને પસાર થજો, કેમ કે રોડ પણ ટેટા જેવો થઈ ગયો છે. જે રીતના જે આ ભાગ છે જે હું ઊભો છું એ ભાગ પણ ફૂલી ગયો છે. જો અહીંયા પાણી જે આ લીકેજ થયું છે તેના જ કારણે જે આ જે ફૂલેલો ભાગ છે એ ભાગની અંદર પાણી પહોંચ્યું છે અને એ જમીન પોચી થઈ છે. જો અહીંયાથી મોટું વાહન પસાર થશે તો ચોક્કસથી અહીંયા ભૂવો પડવાની પણ સંભાવના ખરી, કેમ કે જે રીતના અત્યારે આ લીકેજ છે, આ લીકેજના પણ દ્રશ્ય અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે અને વાહન ચાલકો અહીંયાથી જે પસાર થઈ રહ્યા છે તેઓ પાણીમાં પલળીને જે રીતના આ જે દ્રશ્ય જોતા જોતા તેઓ નીકળી રહ્યા છે. અહીંયા જે સ્થાનિક લોકો છે, રાહદારીઓ છે, તેઓ તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે વહેલી તકે તંત્ર અહીંયા પહોંચે, આ લીકેજની કામગીરી કરાવે, જ્યાં ઉપસી ગયેલો જે રોડ છે, જે ફૂલી ગયો રોડ છે તેનું મરમ્મત કરાવે, નહીં તો જેથી કરીને અહીંયા ભૂવા પડવાની સંભાવના ચોક્કસથી દેખાઈ આવે છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.